સતગુરુ મહારાજની જય.
ગુરુ મહારાજ,
હા,
બધા કહે છે કે ગુઢ વાણી, ગુઢ વાણી, એટલે ગુઢ વાણી એટલે શું? એનું રહસ્ય
હા,
એમાં કઈ ગમ નથી પડતો.
હા, સંતોની વાણી ગુઢાઈ છે.
હા,
પણ ગુઢાઈ છે અને આમ તો એના ખુલાસા બરોબર જ છે સંતોના, પણ આપણને નહીં સમજાતું ને એટલે ગુઢ પડે છે.
હા હા, બર નથી.
સંતોની વાણી ગુઢ નથી, પણ આપણને નહીં સમજાતું, બરોબર ને?
હા, નથી. હા હા
ગૂઢમાં એવું છે કે એકદાણ બરોબર સોરામાં ભજન રાખેલા અને ગામમાં એ રાજાને પ્રધાનને બોલાવેલા કે તે અમારે ગામના ભજન રાખવા છે ને તમે આવજો.
હા હા હા
હવે એ વખતે તો આ બધા સાજ વાયસીન તો ઓછા, એટલે રામસાગરના રણકારે ભજન બોલે અને ભજન ચાલુ થઈ ગયેલા.
હા, રામસાગર હાલતા. હા હા
અને કહેવાય છે ગામમાં ખેડૂ માણસ છે, જરાક મોડું થઈ ગયેલું એટલે ખેડૂ મોરાયેલા જાય છે, વાહે એમના પત્ની છે, એમની દીકરી છે,
હા હા હા,
એ ભાડા લઈને ત્યાં નીકળ્યા.
હમ,
એટલે દીકરી એવું બોલી
હા
કે ભાઈ મીઠું વાગે છે, કે
હા હા,
બીજું કઈ એને નામ ન આપ્યું, પણ કે ભાઈ મીઠું વાગે.
ના, વાગે છે.
એટલે પટલાણીએ કીધું કે ઓલું છે ને એટલે મીઠું વાગે.
હા
એટલે પટેલે એમ કીધું એ કે ઓલું છે એટલે વાગે છે.
હા,
હવે ઓલું ઓલું કીધું ને બરોબર બધાને અહીંયા અડધું ખુરશી નાખીને બેઠેલા અને રાજા બેઠેલા.
તો એ કઈ નામ દીધું નહીં. હા હા,
રાજાને કઈ આ વાત છે કે આમાં કઈ મને સમજાણું નહીં, આ ખેડૂત માણસો ત્રણે નીકળ્યા છે.
નથી. હા
હવે દીકરી ક્યાં છે કે ઓલું ભાઈ મીઠું વાગે છે.
હા,
એટલે પટલાણી કે ઓલું છે એટલે વાગે છે.
વાગે છે.
વળે પટેલા પાછું એમ કીધું ઓલું છે એટલે વાગે.
હા,
હવે આમાં કઈ સમજાણું નહીં, એટલે એમને ઊભા રાખ્યા કે ભાઈ ઊભા રહ્યો, આ તમે ઓલું ઓલું કરો છો એમાં કઈ મને ગમ પડે નહીં.
નહીં. હા, પડતો નથી.
એટલે એ તો દીકરીએ કીધું બાપા અમારી વાતમાં કઈ ન હોય, આ ઓલું ઓલું એટલે એ અમારી ભાષા છે, બરોબર ને?
હા હા હા
એટલે મેં કીધું ઓલું તુમડું ભાઈ મીઠું વાગે.
હા
એટલે અમારી બાઈએ એમ કીધું કે ઓલું છે એટલે વાગે છે, એમ કે તાર છે એટલે વાગે છે.
હા હા, તાર છે. હા હા, તાર છે એટલે વાગે.
પછી આ મારા પિતાજીએ એવું કીધું
હમ,
કે એ તો ટેરવે જ વાગે, તુમડું હોય તાર હોય પણ ટેરવું અહીંયા ન અડે શું વાગે?
હા. તેર તો ન વાગે.
આ અમારી ભાષા. એટલે રાજા કે આ તો ખોટા તમને ઊભા રાખ્યા, આમાં કઈ મને જાણવા મળ્યું નહીં, અને શું આવા બધા તમારા ગુઢા વેણ છે એમ, આવા તમે ગુઢા ને તમારા વેણ ગુઢા, કે આવાને કઈ ખબર પડે નહીં, નામ દેતા શું તમને વાંધો?
હા હા હા. નો નહીં. હા હા હા. ગુડ. નહીં. હા
એટલે વળે પાછી દીકરી બોલી કે એટલે આ તો ઓલ્યું છે કે.
હા હા
તા વળે એની માં બોલી કે પણ ઓલ્યું હોય તો ઓલ્યું ન હોય.
હા
તો એનો બાપ વળે દીકરીનો બાપ કે આ ઓલ્યા વિનાનું ઓલ્યું.
હા
વળે પાછું રાજાને હક ન થયો, એટલે વળે ઊભા રાખ્યા કે ઊભા રહ્યો,
હા
શું ઓલ્યું છે ને ઓલ્યા ઓલ્યું હોય તો ઓલ્યું ન હોય ને આ ઓલ્યા વિનાનું ઓલ્યું, તમારે કહેવાનું શું થાય છે?
હા. શું થાય?
કે બાપા એ અમારા વાતમાં કાંઈ ન હોય ને અમારે કહેવું નથી.
નથી.
કે ન કયો એમ હાલે નહીં.
હા
તો કે આમાં અમારી સલામતી શું?
હા
કદાચ અમે કહેવી અને તમને રી સડે કાંઈ કરી બે હો તો અમારે શું કરવું?
હા. હમ. હા હા.
કે
શું કરવું?
એ કે પ્રધાન કે આમને કહી દો કે રાજા કાંઈ બોલે એ જવાબદારી મારી.
હા. એ અમારી. હા
અને રાજા કે હું વસન આપું છું કે ગમે એ આમાં તમે ભેદ નીકળશે ને હું કાંઈ નહીં કહું.
હા.
કે
નહીં કહું.
તારે કે મારી દીકરીએ એમ કીધું કે આ રાજા એ જાનવર છે.
હા હા
મારી ઘરવાળીએ એમ કીધું એમ કે જાનવર હોય તો પૂંછડું ન હોય.
હા
એટલે કે મેં એમ કીધું કે આ ઓલ્યા વિનાનું ઓલ્યું છે, આ પૂંછડા વિનાનું જાનવર છે.
હા.
કે હવે રાજાને તો હવે એને વચન આપી દીધું કે હું તમને કઈ નહીં કહું ક્યારે, હવે કઈ બોલાય જ નહીં.
હશે. હા. હમ. કાંઈ ન કહો. હા, ન બોલાય નહીં. હા.
હવે છેડે તો આને હું જાનવર ગણ્યો.
અહીંયા ગણ્યો. હા
એટલે આ સંતોના ગુઢા વેણ જો નથી સમજાતા તો પછી આવું થાય છે, માણસમાં ઢોરે કરી નાખે છે.
હા. એ તો પકડી લે.
એટલે ઘણા એવા ગુઢા શબ્દ એવાય હોય છે, ઘણા શિખામણ દેતા સામું આવે.
હા હા
બિરબલના તમાકુનું વ્યસન, હવે તમાકુ ખાય જ્યાં ત્યાં થૂકે, બાદશાહને ગમે નહીં.
હા. હમ હમ.
એટલે એને એમ થયું ગમે એમ થાય, બાદશાહને એવું થયું કે આને મારે ભૂલવાડવો છે.
ભૂલવાડવો છે.
પછી એને કીધું કે બિરબલ કે હા, કે ઘોડા બે લઈ આય, આજ સીમમાં જવું છે, વગડામાં જવું છે.
હા હા. જવું છે.
બિરબલ તો ઘોડા લાવ્યો, બે ઘોડા માથે જ્યાં ફરવા વગડામાં, એમાં એક તમાકુનું ખેતર હતું અને એમાં ગધાડું સરે.
હા. હમ હમ. ખેતર આવ્યું. સરે. હા.
એટલે એ ઘાસ ખાય, તમાકુ ખાય નહીં.
નહીં. હા
એટલે બાદશાહને એમ થયું કે આ જ મોકો છે, આજ બિરબલના છે ને સમજાવી જ દઉં, આ તમાકુ મૂકી દે.
છે, હા. જો. દે.
એટલે બાદશાહ તરત પ્રશ્ન કર્યો કે બિરબલ કે હે, કે એ સરઈ શું છે?
હા. હા.
એ તો ગધા હે કે.
ગધા છે, હા.
તો કે એ તો તમાકુ નહીં ખાતા.
હા.
એ કે તમાકુ ખાય કે આ તો માણસ ખાવાનું છે કે ગધા થોડાક ખાય કે.
હા. હા, માણસ ખાય.
હવે આ બાદશાહ શું કેવું ભારે પડ્યું, ઓલાને સમજાવવા જાતા ગધો ગણ્યો.
હા. હા. ગણ્યો.
લ્યો, એ કે માણસ ખાવાનું વસ્તુ, ગધા થોડાક ખાય તમાકુ.
હા. હા. હા.
એટલે અમુક અત્યારે શિખામણ દેવા જવામાં હામું આવે છે. લ્યો, શું તમે એને સમજાવો?
હા, હામું આવે. હા. હા. હા.
એટલે એમ એક જુવાન સાધુ અને ભિક્ષામાં આવેલા.
હા. હા.
હવે એ ઘેરે નવા નવા વહુ આવેલા હો,
હા.
નવા નવા વહુ આવેલા.
હા.
અને સાધુ યાદ આવીને કે ભિક્ષા દેહો મયા.
હમ. હા. હા.
એટલે આ દીકરી હતી એ નવા નવા વહુ આવેલા, રોટલા શેડાવતા તરત ગરમા ગરમ રોટલી દઈને એના પાત્ર મૂકી દીધી કે લ્યો બાપા, આ અમારી વાસી રોટલીને સ્વીકાર કરો.
હમ. મૂકી દીધી. હા. હા. હા.
હવે રોટલી તો વરાળું દે, તાવડીમાં કાઢેલી ગરમા ગરમ મૂકી.
હા. હા. હા.
સાધુ મનમાં વિચાર કરે છે, એ રોટલી લઈને વ્યા ગયા.
હમ. હમ.
પણ મારું થયું કે આ ગરમ રોટલી આપી છે ને કીધું કે બાપા અમારી વાસી રોટલીનો સ્વીકાર કરો.
વાસી રોટલી, વાહ, કરો. હા.
હવે કાલ વાત, કાલ આનો જવાબ માગવો છે મારે.
હા.
કે એટલે બીજા દી સાધુ આયા ભિક્ષા લેવા.
હમ.
એટલે વળે પાછી દીકરી ગરમા ગરમ રોટલી લઈને આવી
જય.
કે કેમ કોઈ ઘેરે બીજું અહીં રહેતું જ નથી?
હા.
એ કે રહેવામાં એવું છે કે
હા.
મારી ઉંમર છે ને 5 વર્ષની થઈ છે
હા.
અને મારી હાહુની ઉંમર ના, મારા ધણીની ઉંમર એ કે 2 વર્ષ થયા છે.
હમ.
એટલે એ કઈ રીતે બહાર નીકળે કે 2 વર્ષનું?
હમ. હા.
અને મારી હાહુની ઉંમર વરાની જ છે અને હારો તો જન્મો જ નહીં.
હા. નથી.
એટલે બાપા કે આમાં કઈ તમે આ કાલનો પ્રશ્ન મારે લેવાનો હતો જવાબ, તા તો તમે આજ મને વધારે ઘૂંસવી દીધો.
હા. વધારે ઘૂંસવ્યા.
કે ઘૂંસવાનું કઈ નહીં, સહેમત કહો તો કે આ ગરમા ગરમ રોટલી તું દેશ ના કેશ કે વાસી રોટલી સ્વીકાર કરો.
નથી. હા. વાસી રોટલી. હા.
કે હું જે નવી નવી આવી છું બાપા, મારી કોઈ કમાણી નથી, આ તો આગલા ગઢિયાની કમાણી છે અને એ ખાવી છે મેં.
નથી. હા. અને છે. હા. હા.
અહીંયા તો હું નવી નવી આવી, શું મેં કમાણી કરી?
હા.
તો કે આ વાસી જ કહેવાય ને, જૂનું હોય મેં ખાવી છે.
વાસી જ કહેવાય ને. હા.
તો કે હવે તું ક્યાં કે મારે ઉંમર 5 વર્ષની, મારો ધણી 2 વરાનો, મારી હાહુ વરાની, હારો દઈ જન્મો જ નથી.
હા. 2 વર્ષ. હા. જન્મ નથી. હા.
બાપા કે મેં આ જ્ઞાન જયારે લીધું ને, આ તત્વ જ્ઞાન જે આત્મ જ્ઞાન લીધું એના 5 વર્ષ થયા.
હા.
હું પીરમાં મારા માવતરના ઘીરે, મારા માવતર છે ને એ જ્ઞાની છે બધા, એટલે મને હારે હારે આ આત્મજ્ઞાન અપાયું હતું.
થયા. હા. હા હા. અપાયું હતું.
એટલે એને મારા 5 વર્ષ થયા છે.
હા.
એટલે પછી મારી રહેણી કહેણી જોઈ અને પછી આવડા કે અમારે આ જ્ઞાન લેવો.
હા. લેવું છે.
તે વળી એ મારા ધણીએ લીધું જ્ઞાન, 2 વર્ષ એને થયા.
હા. હા.
વળી મારા હાહુએ લીધું જ્ઞાન, એમને 12 મહિના થયા, 1 વર્ષ થયું.
હા. 12 મહિને થાય. હા.
અને મારા હારા સમજતા જ નહીં.
નથી.
એ કે મારે એવું કઈ ગુરુ બુરુ કરવા નથી, મારે આવું જ્ઞાન જોતું નથી.
નથી. લેવું નહીં.
એટલે જીવવાની મજા તો ક્યારે આવે કે જયારે પોતે પોતાની ઓળખાણ કરી લે ને પછી આ જીવનની મજા છે.
હા. કરી લે. મજા.
ત્યાં સુધી તો આપણે વહેમમાં જિંદગી કાઢવાની કે હાસુ શું હોય છે, આત્મા શું હોય છે, હું કોણ છું, હરીશે કોણ, એનો વિચાર નો લાયા એને તો ફોગટ જલમ ગુમાયા.
હા, મજા. હા. હા. શું કહેવાય? શું છે? હા. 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 ગુમાયા.
હું કોણ ને હરીશે કહેવાય એનો વિચાર એને ન આવતો હોય.
કેવા નો આવ્યો. હા.
એ એમ કે ફોગટ જલમ ગુમાયા.
ગુમાયા.
આપણને માનવનો અવતાર મળ્યો છે, શું લેવા મળ્યો છે?
મળ્યો છે. હા.
કે આ બધો અનુભવ કરવા.
કરવા.
અનુભવ આવ્યો અવતાર, માથે સદગુરુને ધાર, તોળે રાણી કરે છે પોકાર.
હા હા. જાહેર. એમ.
આ અનુભવ એવો અવસર આપણને મળી ગયો છે.
હા.
એટલે આપણે એટલો જ અનુભવ કરવો જોઈએ ને કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવાનું એ તો ખબર જ નથી કોઈ.
હા. કોણ છો? આવ્યો છો. જવાનો છે. નથી.
હજી આને સોરાયસી કહેવાય નહીં, અને સોરાયસી તો નથી સમજણ એને છે હોતે, નથી સમજતા એને સોરાયસી જ છે ને.
કે છે. હા છે. હા, સારા છે.
એને એમ છે કે આપણે જલમશું ને પાછા મરશું ને વળે પા ફરીને જલમશું.
હા. મરશો. જલમ છે.
પણ આ બધું કર્મને આધીન છે.
આધીન છે.
તમે કર્મ જે કરો છો, આપણે કરતા ગમે એ ભગવાનને ભોગવવા જોઈએ.
હા. હા. હા, ભોગવવા પડે.
કર્મથી કોઈ છૂટ્યું નથી.
નથી.
તો આ બલિહારી બધી કર્મની છે.
હા.
તો આપણે તો આ બધું પાછું નાખી દઈએ ભગવાનમાં કે ભગવાન આ બધું કરે, ભગવાન આ બધું કરે.
ભગવાન માથે. કરે છે. હા.
એટલે ભગવાન નથી કરવું, ભગવાન તો તમારી નજર સામે છે, તમારે જરા શેટા નહીં.
છે. હા. નથી. હા.
જો આ માવતરે જલમ દીધો, નાને મોટા કર્યા, તમને ભણાયા, નોકરીએ કલેક્ટર બની ગયા.
હા. હા. ભણાયા. હા.
જુઓ, કલેક્ટર કોઈ જલમતા નથી, ડોક્ટર જલમતા નથી, એ બનવું જોવે.
હા. નથી. ના. બનવું પડે છે.
તો આ માવતરે આપણને ભણાયા, તન તોડ મહેનત એને કરી છે, અને એના પૈસાથી આપણે ભણ્યા છીએ.
મહેનત. હા હા. ભણ્યા છે.
આમાં કોઈ ભગવાનનો પૈસો ક્યાંય નહીં વપરાણો, ક્યાંય નહીં.
ક્યાંય નહીં. હા
આમાં ક્યાંય ભગવાનનો પૈસો આવ્યો નહીં, આપણા માવતરનો પૈસો છે.
હા હા હા.
પછી કોઈ ભગવાનનો આશીર્વાદ નહીં. તમારી મહેનત હોય તો જ તમે પાસ થાવ, નકર ક્યાંય એ પાસે નથી થતા.
નથી, ના. હા હા, તો જ. હા. નથી,
ઘણા ભણે એ બધા નોકરીએ નથી લાગતા, ગુરુ કરે એ બધા જ્ઞાની નથી થતા.
નથી લાગતા, નથી થતા.
પણ એવો આપણો લક્ષ્ય હોવો જોઈએ.
હોવો જોઈએ.
આ જ્ઞાન શીમાં લેવાનું? લક્ષ્યમાં લેવાનું.
લક્ષ્યમાં લેવાનું.
પછી સાંભળ્યું પણ કે સમજ્યા નહીં,
સમજ્યા નહીં. હા હા.
વાણી નો સમજાણી સંતની કે વાણી નો સમજાણી.
ન સમજાય,
એટલે એ વાણીને આપણે સમજવી જો. કંઈક સાંભળ્યું હોય તો સમજવું જોવે,
સમજીએ. હા હા
પણ આ સંતની વાણી આપણે સમજવી જોવે.
હા
એટલે આ જે ગૂઢ રહસ્ય તમે કહો છો ને, ગૂઢમાં તો છે ને, જો હવે આ સદગુરુ શાનમાં સમજાવે, અહીંયા કઈ બોલવાનું છે નહીં.
હા. સમજાવે છે નહીં.
હવે ઈશારો કરે, બરોબર ને?
હા હા, એ સારા.
હવે એ ઈશારો આપણે ગૂઢ રહસ્ય જાણવું જોઈશે ને.
જાણવું જોઈએ.
તમને તરત આમાં ઈશારો કરી દે કે તું ગોતે છે આ રહ્યું.
હા હા, રહ્યો. હા હા, કરવું પડે.
તો એવું આપણે નક્કી કરવું જોઈએ ને, કે પૂછવું જોઈએ ગુરુ મહારાજને કે એ છે શું, બરોબર ને?
હા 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 હા, પૂછવું પડે તો જ ખબર પડે.
પૂછો તો હા.
હા
એટલે વસ્તુ અહીંયા શાન એટલે ઈશારો આવે, સદગુરુ ઈશારામાં સમજાઈ દેશે.
એ સારો. હા
એક દાણા એક બેન કંઈક રોટલા ઘડતા છે અને હા માળા ફેરવતા છે.
હા હા હા.
એટલે કહેતા તમારા હા હતા ક્યાં? હવે ઓલા માળા ફેરવતા કે વાહમાં જ્યાં, વાહમાં.
માળા ફેરવતા. હા હા
એટલે વાહ જે દલિત વાસ કહેવાતો હોય, રીઝન વાસ કહેવાતો, એમ કે વાહમાં જ્યાં.
હા હા, કેવાતો. હા હા હા, માળા ફેરવું છે.
તો હા હતા ખારા ત્યાં કાંઈ નથી દેખાતો હું માળા ફેરવું, પણ કે તમારું મન ક્યાં હતું?
હા
વાહમાં કે કો હાંધ્યો છે કે નહીં હાંધ્યો?
હા હા હા
કાલ મૂકે મને ખબર છે, તે માળા ફેરવો પણ તમારું મન ક્યાં?
હા હા, ના ના, હાચો. મન ન્યા છે. હા
કે મેં કો હાંધ્યો હોય સારું, તો હમણાં હું વાર્ગે જઉં લઈને અને ચાલુ કરી દઉં, પીતું થાય.
હા હા, કહી દો. હા
એટલે આ બધા ગુઢ રહસ્ય આવા જ છે.
હા, આવા છે. હા
પછી એક દાણ એક સાધુ ઘીરે આવ્યા કે તમે હા હતા સાંજે આવે છે કે નથી આવતા?
હા હા
મારે કામ છે એમનું.
હા
તો કે જો આવશે તો નહીં આવે, અને નહીં આવે તો આવશે, સોમાનું ટાઈમ ને આમ.
હા હા હા, કેમ છે? હા,
હા, એટલે કઈ ન શકે, જો આવશે તો નહીં આવે, અને નહીં આવે તો આવશે.
ન હોય કાંઈ. હા, નહીં તો આવશે.
હવે સાધુ કે નહીં આવે તો આવશે, અને આવશે જ નહીં આવે, આનું રહસ્ય શું?
આવશે. હા, તો નહીં આવે, એનો શું છે? હા,
એટલે કે અમારે બાપા વસાળે મોટી નિધિ છે, વાડી એ નિધિ ટિફિન છે વાડી અમારી.
નંદી આયા છે. હા,
હવે જો નિધિ આવે તો ક્યાંથી આવે?
તો કે ન આવે. હા,
એટલે એમ નિધિ આવી છે તો નહીં આવે, અને નિધિ ન આવી તો આવશે.
તો નહીં આવે, નહીં આવી હોય તો આવશે. હા, વાહ ભગવાન વાહ.
જો આને ગુઢ રહસ્ય કહેવાય.
હા હા હા,
પછી આપણે સમજી જવું જોઈએ, અને ન સમજવી તો આપણે પૂછવું જોવાનું કે આ સાધુને આ બધાને જે એ ગુરુનો ગમો જ કહેવાય.
સમજે. હા, સમજવું. હા, તો આ પૂછવું જોઈએ કે ભાઈ આમાં. હા હા
આ ગુરુનો ગમો છે, એટલે એ ગમ છે ને આપણે ન સમજાવને પૂછવું કે આ ગુરુ મહારાજને ક્યાં છે, ગુરુ મહારાજ શાનમાં સમજાવે તો એ કઈ શાન, અને એ શાનમાં તમે શું સમજાવો?
હા હા, પૂછવું પડે. સમજાવે છે. હા
તો એ તરત ક્યાંક હું આ આત્માની ઓળખાણ આ શાનથી કરાવું છું કે મેં ઓળખ્યો છે ને એ જ બતાવું છું, આમાં બીજો નથી.
હા, આત્માનો આ નક્કી કરાવવું છું. હા હા હા, બીજો નથી.
અને આપણને નક્કી થવું જોઈએ.
હા
આપણને જો નક્કી ન થયું હોય ને તો એ ગુરુને કાઢવામાં એક પલનો વિલંબ ન કરતા.
હા, ન કરતા.
આલા બાલા બતાવીને ગુરુ થઈ જાય છે.
હા હા, ન થયું હોય
તમને નક્કી ન થયું હોય તો પલ વાત નહીં લગાડવાની.
હા, નહીં લગાડવાની.
દાસી જીવનને નતું સમજાણું ત્યાં સુધી એને ગુરુ 18 કેસ કર્યા, અને 18માં થોડોક સંશય ઉભો થયો તો ભીમ સાહેબે કીધેલો કે ભાઈ જો હું આ છેલ્લો તમને સંદેશો કહું છું, જો ન સમજાય ને તો 19મો ગોતી લેવાનો.
હા, કર્યા કર્યા. હા, કહું છું, એ ગોતી લેવાનો. હા, મહારાજની જય.
સદગુરુ મહારાજની જય.
ટપકું મારી. હા.